એવો છું હું ભાઈ સીધો વાડીએ થઈ ગઈ ભાઈ પલ્સર પેટ્રોલ. ફાઇનલી ભાઈ આપણે ગાડીમાં પેટ્રોલ પુરાઈ પેટ્રોલ નાખેલું છે ખાલી. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરીવાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મંગલ, જય ભવાનાથ અને જય મહાકાળીમાં. તો અત્યારે તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને મસ્ત મજાનો દી ઉગી ગયો છે અત્યારમાં. ને ભાઈ મસ્ત મજાની સવાર પડી ગઈ છે, તો બધાને ગુડ મોર્નિંગ ને બધાને જય મહાકાળીમાં. ને ભાઈ બમ જો દી હાવ હાવ ઉગી ગયો છે, બહુ મસ્તીનું દી અત્યારમાં ઉગી ગયો છે ને ભાઈ વાતાવરણ જો કેટલું મસ્ત વાતાવરણ છે. વાતાવરણ એ બહુ મસ્તીનું છે ને ભાઈ અત્યારમાં દી ઉગી ગયેલો છે ને અત્યારમાં આપણે ગાડીની ચાવી લઈને આપણે ગાડી લઈને જવાનું છે ભાઈ કારખાને કામે, કારણ કે હીરા ઘસવા જવાનું છે અત્યારમાં. ને ભાઈ મારી ચેનલ અત્યારમાં હાવ હાવ ડાઉન વહી ગયેલી છે. મેં હમણાં પાર્ટી સ્ટુડિયોમાં જોયું ને હમણાં ઘડીક પહેલાં કે હાવ હાવ ડાઉનમાં ચેનલ વહી ગયેલી છે. તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગ થોડોક શેર કરતા રહેજો, જેથી કરીને મારી ચેનલ ડાઉનમાં ન જાય. બાકી અત્યારનું વાતાવરણ એ બહુ મસ્તીનું હોય, એક નંબર વાતાવરણ છે અત્યારનું. અને ભાઈ હું તો અત્યારમાં આપણે ભાગવાનો કામે ને અત્યારે વાગી ગયેલા છે સાડા સાત, સાડા સાત થઈ ગયેલા એટલે એ તો હું માવાને એવું લઈ ત્યાં પોણા આઠ જેવું થઈ જાય, આઠ પોણા આઠ જેવું થઈ જાય કારખાને પહોંચી ત્યાં. બાકી અત્યારે તો ભાઈ કારખાને ભાગી. ફાઇનલી ભાઈ અત્યારે નવ વાગી ગયા છે ને હું ગયેલો તો કારખાને ને કારખાને લો વહી આવ્યો છું હું ભાઈ સીધો વાડીએ. વાડીએ થોડું કામ હતું એટલે સીધો વાડીએ વહી આવેલો છો. હા છે આપણે વાડી આપણી, કપા મોટો મોટો થઈ ગયો આ વાડીએ થાય. માંડવીને કપા બે ભેગું મિક્સમાં હે, મસ્ત હે. માંડવી મોટી મોટી થઈ ગયેલી છે ને કપાય ભાઈ મોટો મોટો થઈ ગયો. હું થોડું ભાઈબંધનો ફોન આવ્યો ને કે ત્યારે વાડીએ જાય એમ, એટલે ભાઈ હું ડાયરેક્ટ વાડીએ વી આવ્યો છું. ને હજી તો પાછું મારે કામે જવાનું છે કારખાને, કારણ કે નવ તો વાગી ગયા છે. કપા આપણો મોટો મોટો થઈ ગયેલો છે ને ઘણા સમયથી હું આ વાડીએ નહોતો આવ્યો, ઢૈસે નહોતો આવ્યો, પીણાવાળી વાડીએ, એટલે ઘણા સમયથી નહોતો આવ્યો. એટલે આ સ્પેશિયલ આવી ગયો છો, ભાઈબંધને ફોન કર્યો એટલે. તો આ છે આપણી વાડી. તો કપાસમાં આટો મારી લઉં હું પહેલાં, પછી પાછું ઘર તરફ ભાગવાનું છે. ફાઇનલી અત્યારે એક વાગી ગયો છે ને અમે થઈ ગઈ ભાઈ પલ્સર પેટ્રોલ પુરાવા, કારણ કે ગાડીમાં પેટ્રોલ છે નહીં તો પેટ્રોલ થોડું પુરાઈ આવી. આ ગાડીમાં તો પાછું બે લીટર જેવું તો પેટ્રોલ રાખવું જ પડે, કારણ કે આ ટાંકીની અંદર મોટર આવે તો કંઈક મોટર ચોટી ગઈ તો એ ખર્ચો પાછો અલગથી થાય. એટલે સ્પેશિયલ પેટ્રોલ બે લીટર જેવું તો પેટ્રોલ રાખવું જ પડે ને અત્યારે ગાડીમાં પેટ્રોલ ખાલી બે લીટર છે, એટલે ત્રણસો ત્રણ લીટર જેવું નમાવતા છે પેટ્રોલ અત્યારે. પછી પાછું મોવા જવું હોય તો પાછું નમાઈ જવું હોય, અત્યારે ત્રણ લીટર જેવું નમાવાનું ને ભાઈ. અત્યારે તો હળવું હળવું જાય છે આપણે પલ્સર પર.
હાવ થોડુંક જ છે પેટ્રોલ, હાવ થોડુંક છે ને. અત્યારે અમે ભાઈ જઈએ છીએ કલસાર પેટ્રોલ પુરાવા. ઓલા પણ રોડ આવી ગયો છે, હાવ રોડ છે અમારે તો. અમે તો અહીંથી નીકળી જઈએ તો હાલે. ફાઇનલી ભાઈ આપણે ગાડીમાં પેટ્રોલ પુરાવી લીધું અને હવે આપણે ભાગવાનું હોય ઘર તરફ. ગાડીના પેટ્રોલના કાંટા ચડી ગયો છે માથે. ગાડી આલી ગઈ છે છ હજાર છસો ને નવ કિલોમીટર ગાડી આલી ગયેલી છે. ટૂંક સમયમાં સર્વિસ કરાવવા આવી ગયો છે. કાં સર્વિસ કરાવવા નહીં જાય તો ઓઇલ બદલાવવું જોઈએ. કે અહીંયા કોકે બે હજાર રૂપિયાનું ડીઝલ નાખેલું, નહીં પેટ્રોલ નાખેલું, ડીઝલ નહીં નાખેલું, બે હજારનું પેટ્રોલ નાખેલું હોય ખાલી. તો રિક્ષાવાળો માણસ આવશે ને ભાઈ. અત્યારે આપણે ભાગવાનું છે ઘર તરફ. આપણે અત્યારે જઈ કલસાર, કલસાર પેટ્રોલ પંપે જઈને અત્યારે આપણે ભાગવાનું હોય ઘર તરફ ને. બાકી અત્યારે તડકો ફૂલ, વાતાવરણ બહુ મસ્ત છે, મસ્ત બગીચો, અહીંયા ફોટા પડે એવું મસ્તીનું છે. ને હવે આપણે ભાગવાનું છે ભાઈ ઘર તરફ. ને બે લીટર હતું, ત્રણ પોઈન્ટ ચડી ગયા છે. બે જ લીટર હતું આ બે પોઈન્ટ, એટલે ત્રણ પોઈન્ટ ચડી ગયા. આપણે ત્રણ લીટર જ નખાવ્યું છે એટલે ત્રણ પોઈન્ટ ચડી ગયા છે ને ભાઈ. અત્યારે આપણે ભાગી ઘરે, કારણ કે તડીકો છે ને પાછો કામે જવાનું છે કારખાને હીરા ઘઉંમાં. એટલે ભાઈ કારખાને જવાનું હોય એટલે હજી તો એક જ વાગ્યો, ખાલી એક જ વાગ્યો છે, એટલે દોઢ વાગ્યા કામે જવાનું છે. ત્યાં તો આપણે હળવું હળવું ઘરે પહોંચી જાવ, ઘડીક ફોન ઘુમાડશું ઘરે જઈને. ફાઇનલી ભાઈ આજ બીજો દિવસ ઉગી ગયો છે અને મસ્ત મજાની સવાર પડી ગઈ છે. કારણ કે કાલે આખો આપણો વલોક આખો પૂરો નહોતો થયો, એટલે આજમાં આપણે વલોક એને મૂકેલો, આપણે વલોક મૂકેલો નહીં ને ભાઈ, વલોક આખો પૂરો નહોતો થયો, એના લીધે આપણે કંઈ વલોક મૂક્યો નહીં યુટ્યુબમાં, નકર તો ડેલી વલોક મૂકી દઉં ને. બાકી જો અત્યારે મોલ્લા આવી ગયેલા છે, ત્રણ ચાર મોલ્લા હે અત્યારે ઘર માથે, ત્રણ ચાર મોલ્લા હે ને ભાઈ. જીભમાં પડી સાંદી, સાંદી પડી જીભમાંથી, બોલવામાં થોડીક તકલીફ થાય છે. અને બાકી મસ્ત મજાની સવાર પડી ગઈ છે ભાઈ, કે મસ્ત દી ઉગી ગયો છે અત્યારમાં તો હાથ સાડા હાથ થઈ ગયા છે, મસ્ત દી ઉગી ગયો છે. પણ દી બતાતો ને વાદળાના કારણે, વાદળા આડા આવી ગયા ને એના કારણે દીને બતાતો. બાકી મસ્ત દી ઉગી ગયેલો છે અત્યારે.
મસ્ત દી ઉગી ગયો ને ભાઈ, મારી ચેનલ અત્યારે હાવ ડાઉનમાં છે, તો જરીક સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલમાં નવા હોય તો. બીજો મોલ્લે બેઠો, એક બે મોલ્લા અહીં આ ઘરમાંથી, એક મોલ બે ત્રણ ઈ ઘરમાંથી, અહીંથી આ ઘરમાં ઉડી ની ઘરમાંથી વહી ગયા. તો આપણે અત્યારે ભાગવાનું હવે પાછું કામે, એટલે કામે ભાગીએ, કારણ કે સાડા સાત તો થઈ ગયા છે, એટલે કામે ભાગવાનું હોય. એટલે આઠેક વાગે કામે પાછું પોગી જવાનું હોય, કારખાને આઠ વાગે પોગી જવાનું હોય. એટલે ભાઈ અત્યારે તો આપણે કામે તો ભાગીએ. ફાઇનલી અત્યારે આઠ વાગી ગયા છે ને ભાઈ મેં ખાઈ લીધું અને અત્યારે હું જાઉં છું ભાઈ દુકાને. દુકાને જાઉં છું ને અહીંયા તો આપણી પડી છે ગાડી, ગાડી પડી છે ને અત્યારે ભાઈ હું જાઉં છું દુકાને માવો લેવા, કારણ કે ખાઈને પછી માવો તો જોવે જ નહીં, એટલે ભાઈ માવો લેવા જાઉં છું. છે આપણી ગાડી, ગાડી અંદર અને આ ગાડીને આપણી સાવી, ગાડીની સાવી છે ને ભાઈ અત્યારે તો માવો હું ગામમાં ગયો હો તો સાત વાગે એવા પણ માવો લાવતા ભૂલી ગયો હો, એટલે ભાઈ અત્યારે પાછું માવો લેવા જાઉં છું ને અત્યારે થઈ ગયું છે હાવ અંધારું, હવે હાવ અંધારું થઈ ગયેલું હોય અત્યારમાં તો, હાવ અંધારું થઈ ગયેલું છે ને ભાઈ. બે દિવસનો વ્લોગ ભેગો કરેલો એટલે વધારે મોટો થઈ જશે. એટલે આજનો વ્લોગ એટલે લગન હતી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી કાલે એક નવા વ્લોગની અંદર, ત્યાં લગન બધાને બાય બાય.